હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું કેયાન કિચન્સમાં. આજે આપણે બનાવીશું ક્રિસ્પી એવા કાંદાના ભજીયા, જેને ડુંગળીના ભજીયા પણ કહેવાય છે. ચાલો આપણે ભજીયા બનાવવાનું શરૂ કરીએ. અહીંયા મેં ત્રણ મીડિયમ સાઇઝની ડુંગળી લીધી હતી, એને આ રીતે આપણે કટિંગ કરી લેવાનું છે અને જુલિયન કટ પણ કહેવાય છે. તમે ચોપર બોર્ડથી પણ કટિંગ કરી શકો છો. અને આ રીતે આપણે એને અલગ કરી દેવાના છે. આ રીતે બધી ડુંગળી આપણે આ રીતે એની સ્લાઈસ અલગ કરી દઈશું. હવે એમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે અને આ રીતે આપણે એને મિક્સ કરી લેવાનું છે. હવે અહીંયા મેં બે લીલા મરચાં અને ધાણા એડ કર્યા હતા. તમે વધારે પણ ધાણા એડ કરી શકો છો લીલા. મેં અડધી ચમચી જેવા તલ એડ કર્યા છે. અહીંયા અડધું લીંબુ એડ કરીશું. અડધીથી પણ ઓછી ચમચી ખાંડ દળેલી એડ કરીશું. હવે ત્રણ ચમચી ચોખાનો લોટ મેં એડ કર્યો છે, જેથી આપણા કાંદાના ભજીયા એકદમ ક્રિસ્પી બને. અને ત્રણ ચમચી બેસન એડ કર્યું છે, ત્રણથી ચાર ચમચી. આને આપણે આ રીતે મિક્સ કરી લેવાનું છે. હવે આપણે આમાં મરચું એક ચમચી અને હળદર અડધી ચમચી અને ધાણા પાવડર એક ચમચી, આ રીતે આપણે મિક્સ કરી લઈશું. હવે થોડુંક પાણી એડ કરતા જઈશું અને એનું બેટર આપણે બનાવતા જઈશું. આપણે બેટર બનાવીએ ત્યારે ધ્યાન રાખવાનું કે આપણે જો ચણાનો લોટ ઓછો પડે તો આ રીતે પાછળથી બે ચમચી એડ કરી લેવાનો અને થોડુંક પાણી એડ કરીને આ રીતે આપણે એનું બેટર બનાવી લઈશું. અને એક ચમચી તેલ એડ કરીશું. હવે અહીંયા મેં કસૂરી મેથી આ રીતે મસળીને એડ કરી છે. આ રીતે આપણે એડ કરી લઈશું. આપણું બેટર તૈયાર છે, એને દસ મિનિટ માટે સાઈડમાં રાખીશું. હવે મેં જે ગરમ કરવા ઓઇલ મૂક્યું હતું ગેસ પર, એમાં આપણે આ રીતે ડુંગળીના ભજીયા કે પકોડા આ રીતે આપણે એડ કરી લઈશું અને ફ્રાય કરીશું.
ગેસની ફ્લેમ મીડિયમથી હાઈની વચ્ચે રાખવાની છે અને આ રીતે આપણે એને ફ્રાય થવા દેવાના છે. હવે મેં બધા જ ભજીયા ફરી અંદર એડ કરી દીધા છે, એટલે આપણા જે કાંદાના ભજીયા છે એકદમ ક્રિસ્પી બની જાય. આ રીતે આપણે એને ફ્રાય કરી લઈશું અને એક પ્લેટમાં કાઢી લઈશું. આ રીતે આપણે પ્લેટમાં કાઢી લેવાના છે. તમે જોઈ શકો છો કે આપણા ક્રિસ્પી કાંદાના કે ડુંગળીના ભજીયા તૈયાર છે. જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.